હલો મિત્રો, મિત્રો શાક ફોલીએ છે હવે અમે. ખેતર જેવા ખેતરથી આવીને પાછો ભેંસોનું કચરું લેવા જવા તે લાવ્યો, કટર લાવ્યો ભેંસોનું, કોથળા ભરી ભરીને વેચે ભૂસું એમ કહીને, ઘઉંનું, ઘઉંની ભૂસી, પછી તુવેરની, ચણાની, એ બધી મોટા મોટા બોરા ભરેલા હોય તે કટ્ટા લઈ આવ્યો. તો હવે ચાલશે એમને સારું. તો હવે આ ખાવાનું બનાવીએ છીએ અમે. વાલેરો વાલેરો એ જ કરી કે ફુલેવર નાખો કરે?
વારે એટલે
ફુલેવર હો છે પેલું, પછી નાખ દે. એનું શાક બનાવીએ અને હો ફુલેવર હો કાપો, ફુલેવર ને આ વાલેરોનું શાક બનાવીએ ને રોટલી બનાવીએ, એમ નક્કી કર્યું છે.
ફુલેવર નાખો.
લાય તું મને પેલું ફુલેવર આપી દે, મેં ફુલેવર કાપું, તમે શાક ફોલ દો. હવે આપણે આ મોટ બે વાલરો સવારે ઓંદરો ખાઈ ગયો, આ થોડી રીજી લો, તમે કાજે તોડી લો, નહીં તારે ઓંદરા રોજ જ આવે, ટેવાઈ જીનસે આવે, ટેવાઈ ગયા એટલે તોડી લીધી બધી. નિહિરન મેરીને ઉપર ચડ્યો અને તોડી કાઢ્યો. તો હું તા એક તો શાક મોંઘું ને એ બગાડ નાખી નાખી જાય છે. લે ચાલ મને પેલું ફૂલે લાય. હવે થોડુંક છે ને લીલું આપણે મરચું વાટ, લીલું મરચું વાટી શાક બી નાખીએ તો અસર લાગશે. હુક્કા કરતા લીલું નાખવાનું, અમને શિયાળામાં છે ને લીલું મરચું નાખવાનું, વાટી વાટીને ખાવાનું. એટલે ચાલે આ ચૂલો હરગાઈ દઈએ, ચૂલે શાક મેલ દઈએ અને ગેસ પર રોટલી શેકવા બાદ. એટલે લહણ બહન ફોલવાનું તો લહણ ફોલવા બાદ દીરું લહણ ફોલતું ચાલ.
રોટલી બપોરે બનાવતી હતી.
હે
રોટલી બપોરે ખાવ, રોટલા બનાવી દે.
આ રોટલા બનાવ ચાલ, ની રોટલી નહીં બનાવે તા સારું, રોટલા બનાવો સારું,
લોટ થોડોક શેકી લઈ આવતો. બે રોટલા.
રોટલા બનાવી દઈએ. એક તો આ ભેંસોનું કચરું લાવી લઈને મેં થાકી ગયો છું. કેટલુંક મોંઘું આ કેટલા રૂપિયાનું થયું. સગડાવાળો ભાડું લે, વત્તા લેવા જવાનું, લેવા જવું જ પડે, પણ ભાવ જ જબર થાય. એટલે આ દૂધવાળું હોય ને, દૂધવાળું ભેંસ, એને જ આપણે હાલવાનું છે. જેનું નહીં દૂધ કાઢતો ને એને મકાઈમાંથી ચાર અને એવું કાપીને જ હાલવાનું. આ તો એની કે મસૂરની ભૂસી છે, મસૂર, મસૂરની ભૂસી લાવ્યો ભેંસને. આ લીલું મરચું વાટી દઈએ, શાક મેં નાખવા, સૂકું નહીં નાખવું, લીલો મરચો નાખવા છે આજે. એમ કરી આ લીલું મરચું વાટી દઈએ. અને વાલરોનું શાક અને ફૂલેવર સવારે બનાવશો, નથી ફેરી કાઢું. અરે રોટલા હો નહીં બનાવું, ભાત જ બનાવી દઈએ એમ. ભાત બનાવી દઈએ અને વાલરોની શાક બનાવી દઈએ. હવે નહીં બનાવો કરી હે.
રોટલી પડી છે.
રોટલી બપોરે બનાવી હતી, રોટલી ખૂટશે એટલે કે હા કે ભાત બનાવી દઈએ. કે મિત્રો, રોટલો બની ગયો. આ એક રોટલો થાબે છે અને એક લોણી શેકી દીધો છે. શાખો થઈ છે. તો હવે અમે ખાઈ લઈએ. ખાઈને પછી હુવા જઈએ, હુઈ જઈએ, બરાબર ને? હે,
બહુ છે.
હુવા જઈએ એમ નહીં, એટલે હુવાનું વળી કઈ હુવાનું, પછી હુઈ જઈએ એમ. આ ધાણા હું નાખવાના હતા ને શાક મેં
કાપી નાખી દઉં.
આજે અઢિયા દોડ અઢિયા દોડ કરી કરીને તો થાકી જન ગયો છે. ચાલો મિત્રો, જમવા ચાલો મિત્રો. જમવાનું બનાવી દીધું છે. શાક બની ગયું છે, બે રોટલા બનાવી દીધા મકાઈના, અને બપોરની રોટલીઓ હતી વધેલીઓ, તો એ બપોરની ત્રણ એક રોટલીઓ છે, ત્રણ ચારેક, અને બે રોટલા છે. અને આ સવારનું ભાત છે, સવારનું નહીં બપોરનું ઘણી ભાત છે, એટલે ખાઈ લઈએ બરાબર. પછી ખાઈને સૂઈ જઈએ. સવારે પાછું વહેલા ઉઠશું, ભેંસો દૂધ કાઢવાનું છે એટલે, અને હમણાં પાછું નિહારે જવાનું છે, એટલે ખાઈને સૂઈ જઈએ અમે. તને ચાલો જમવા ચાલો તા મિત્રો. લે ચાલ કાઢ તું થારી કાઢ તે થારી.
લાવો ને તારે પાછળ.
સોરો નિહારેથી આવીને વહેલો ખાઈ લીધું, એમાં વહેલો જ ખાઈ લે, આવીને નિહારેથી આવી જાય એટલે બપોરનું હોય કે જે હોય તે ખાઈ લે, નહીં તો અમે બનાવી રાખીએ. બપોરનું ખૂટી ગયેલું હોય તો બનાવી રાખીએ, એટલે એ આવીને ખાઈ લે. એટલે એ તો છ વાગે જેવો ખાઈ લે, પછી મોણો ખાવું હોય તો ખાય, નહીં તો નહીં ખાવું હોય પછી એમનું લખવાનું વાંચવાનું કર્યા કરે. પછી અમે અમારી રીતે રોજ ખાઈ લઈએ. ખાઈને સુઈ જતા મિત્રો. ચાલો તા તમે જમવું હોય ત્યાં ચાલો. હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. ચાલો સવારમાં ઉઠી ગયા અમે, ચા પીવા ચાલો. ચા બનાવી દીધી છે અને નાસ્તો બનાવી દીધો છે. આ છોકરી સવારમાં જીન ટ્યુશન, એને આજે આ ચેવડો ને મમરાનું નાસ્તો બનાવી આવેલું, તે ડબ્બો ભરીને જીશે. હવે હવે અમે આ ચા પીએ છીએ. બધું કોમ નવરા હા, નાવાનું બાકી છે, એટલે નાઈને પછી કરીએ કોમ. તો આ નાસ્તો કરવા ચાલો ચેવડાનો, ચેવડો ને મમરા એમ કે. ચાલો નાસ્તો કરવા ચાલો, ચા પીવા ચાલો એમ કે.
ચેવડો મમરા.
હા, ચા પીવા ચાલો એમ કીધી.
ડબ્બો.
હા, ચાલો તો મિત્રો ચા પી લઈએ અમે, પછી બીજું કોમ કરીએ. મિત્રો પોણી પૂરું થઈ ગયું છે હવે મકાઈ મેં આ બધું વાર લીધું. જો હવે આ ઓંબામાં હું ભરી દીધું. આ ઓંબો છે આપણો, મને મસ્ત મોર આવી ગયો છે કેરીયાનો. આવા પંદર દાડા સુધી જોવાની, પંદર દાડા પછી પાછું બીજું પોણી લેવાનું થશે. આ બધું આ વાવેલું છે, આ બધી બાજરી છે આપણે ભેંસ માટે. આ દેખાય હજર હજર બધું આ નોન નોન છે, એ બધું ભેંસ માટે બાજરી છે. કોની વાર લીધું. એ આ બાજુ દક્ષા ચાર કાપે છે, ક્યારેક કાપે છે આ, અને પેલે ચાર કાપે છે. જુઓ આ આ વચ્ચે નોન નોની મકાઈ રીજી. આ છે ને પેલા ભૂંડળો ખોતરી ખાધેલું તે રીજેલું, એટલે મકાઈ નોની રીજી. આ ચાર કાપીએ છે આ શેડા પર, શેડા પર આ મકાઈ મેં એમ બધેથી આ મસ્ત ચાર છે.
કોને ખરી પણ આ કોરે કોરે વાળવું કોને હતું ઘરે નાખવાનું હોય પણ થોડુંક.
હા તો કોરે કોરેથી વાલે અસલ ચાર છે. હમ હવે આ મકાઈ બધી કમ્પ્લીટ હરખી થઈ ગઈ, જોરદાર થઈ ગઈ. કઈ મિત્રો ભેંસો માટે હુક્કું કચરું ખૂટી ગયેલું, તે પછી આ મસૂરની ભૂસી લઈ આવ્યો. મસૂરની આ બોરા પડ્યા છે. આ હવે થોડું થોડું ટગારી ટગારી આપતા રહેવાનું. આ ખાવાની બહુ મસ્ત કે આ ભેંસોને. એક ટગારી આપીએ તો બે ડોલ ત્રણ ડોલ પાણી પી લઈ. આમ કરી આ ખાસું મોંઘું આવ્યું છે. આ કિલો પર મળે, આ તેર રૂપિયા કિલો. જે વાયેલી છે આપણે દૂધ કાઢીએ છીએ એને ચાલશે, એને આ મહિનો નીકળી જશે એટલે વાંધો નહીં આવે. અને જેનું નહીં દૂધ કાઢતા એને તો મકાઈમાંથી એમ તેમ હોદી હોદીને કાપશું. નીચે પડેલું હોય ખાઈ જાય છે.